હમ હમ મેળાની રાહ જુઓ છો બધા? તો ફાઇનલી આપણા જામ ખંભાળિયામાં તડામાર તૈયારી ચાલુ થઈ ગઈ છે અને હાલો આપણે પૂછીએ મંત્રી શ્રીથી કે કેવી તૈયારીઓ હાલે છે આપણા જામ ખંભાળિયા મેળાની. તો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો મેળાનું કેવું આયોજન છે ને કેવી રીતે ને કેટલાક દિવસથી હાલશે ને?
અત્યારે અમારે શક્તિનગર ગ્રામ પંચાયત દ્વારા આયોજિત ઋષિ પંચમીનો મેળો બે હજાર પચીસનું આયોજન ચાલુ છે અને આવતી તારીખ છવ્વીસથી ઓગણત્રીસ બે હજાર પચીસના લોકમેળાનું આયોજન છે, જેમાં છવ્વીસ તારીખે લોકમેળાનું ઉદ્ઘાટન છે. તેમાં આખા જિલ્લાના અને આજુબાજુના જિલ્લાના લોકો આવવાના છે. અને અત્યારે અમારે મેળામાં કુલ એકસો ને તોતેર જેટલા પ્લોટ છે, એમાંથી એકથી ઓગણત્રીસ જે મોટા પ્લોટ છે એ રાઈડો માટે છે, જેમાં ચકડોળ, અલગ અલગ રાઈડો છે અને બધાય પ્લોટ વેચાઈ ગયા છે અને ગામથી બાર ગામથી અલગ અલગ રાઈડો આવવાની અત્યારે ફિટિંગ ચાલુ છે, એટલે બે દિવસમાં ફિટિંગ થઈ જશે અને છવ્વીસ તારીખ મેળાનું ઓપનિંગ છે.
કેટલા કેટલાક વર્ષોથી આ મેળો હાલ્યો આવે છે?
આ મેળો લગભગ આશરે પચાસ વર્ષથી થાય છે. પહેલાં આ લોકમેળો શિરેશ્વર મહાદેવ ટ્રસ્ટ કરતું હતું અને છેલ્લા પચીસ વર્ષથી આ શક્તિનગર ગ્રામ પંચાયત એનું આયોજન કરે છે.